સંખેડા ખાતે જગદંબા તેના માલિકો દ્વારા ખેડૂત જયારે કપાસ નાખવા માટે આવ્યા હતા અને એની ભાવની વાત કરી હતી ત્યારે એમની સાથે એમના પુત્રને બાંધીને જે મારવામાં આવ્યો છે એના વિરોધમાં આજે અમે આસિસ્ટન્ટ એસપી શ્રીને સંખેડા ખાતે મળવા માટે આવ્યા છે ત્યારે અમારી માગણી છે સરકારે સીસીઆઈ સેન્ટર અહીંયા ઉભા કર્યા છે અને સીસીઆઈ થી ખરીદી નથી કરતા ના લોકો વેપારી ભાવ પ્રમાણે ખરીદી કરે છે સીસીઆઈ નો ભાવ આ વર્ષનો કપાસ નો સાત હજાર ચારસો ને સિત્તેર છે એની જગ્યાએ માત્ર છ હજાર આઠસો છ હજાર નવસો સાત હજાર આપીને ખેડૂત સાથે ખેડૂતને છેતરીને ખેડૂત નું શોષણ કરવામાં આવે છે ત્યારે ભાવ પણ મળે સાથે સાથે આ વિસ્તારમાં જે પણ ખેડૂતો છે એને સ્થાનિક ખેડૂતોને આ જીનનો સીસીઆઈના ના ભાવનો લાભ મળવો જોઈએ એની જગ્યાએ મહારાષ્ટ્રની ગાડીઓ અહીંયા ટ્રકોને ટ્રકો ખાલી થઈ જાય છે તો એ ખાલી કરવામાં આવે છે હવા ફલાણી છે કરીને આ લોકો ભાવ કાપી લે છે છે અને જે પણ સાથે બન્યો એ ખૂબ જ નિંદનીય ઘટના છે આ લોકોને જાણે કાયદાની કોઈ ડર જ નથી એવી રીતના દોડ દોડ બે બે કલાક બાંધીને માર્યા અને માર્યા એવા માર્યા કે બિચારાની હાલત ખૂબ ગંભીર છે આઈસીયુ માં દાખલ છે એને લાગી આવતા એને પોતે ઝેરી દવા પણ પીધી છે જો એ ખેડૂતને આવનારા દિવસોમાં કંઈ થશે સંપૂર્ણ જવાબદારી આ જીનના માલિકોની હશે આ જીનના માલિકો જે પણ છે જેણે પણ આ કૃતિ કરી છે એમના પર કાયદેસરની કાર્યવાહી હમણાં કરવામાં આવી છે પણ હળવી કલમો નાખવામાં આવી છે અને માત્ર ત્રણ જ જણના નામ છે તો વિડિયોમાં સ્પષ્ટ દેખાય છે 15 થી 20 લોકો એને માબેનની ગાળો બોલે છે જાતિ વિશે ગાળો બોલે છે અને ઢોર માર મારે છે તો બધાના નામો દાખલ કરવામાં આવે રાયોટિંગ દાખલ કરવામાં આવે અને આ લોકો પર જો એટ્રોસિટી એક્ટ અંતર્ગત કાર્યવાહી કરવાની થાય તો કરવામાં આવે એવી અમારી માંગણી છે જો તીન પાંચમાં આ લોકોને યોગ્ય ન્યાય નહીં મળશે તો અમે હજારોની સંખ્યામાં સંખેડા ખાતે ફરી ઉપસ્થિત થઈશું અને અમે ન્યાયની માંગ કરીશું આજે અમે ખેડૂત આગેવાનો બધા છે પણ આવનારા દિવસો એનાથી પણ મોટી સંખ્યામાં અહીંયા અમે હાજર થઈશું જો પોલીસ સંતોષકારક કાર્યવાહી નહીં કરશે તો આવનારા દિવસોમાં એ જિનનું લાયસન્સ રદ કરાવવા માટે અને જીન બંધ કરાવવા માટે પણ અમે આગળ આવીશું